આપણા દેશમાં સરકારો દાવા કરતી હોય છે કે અમે ખૂબ વિકાસ કર્યો છે, પછી તે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, પણ હકીકતમાં જમીની સ્તર પર આ વિકાસ ક્યાં હોય છે? જ્યારે લોકોને સમસ્યા થાય ત્યારે આ સરકાર કે સરકારી બાબુઓ તેમનું સાંભળતા જ નથી. કચ્છમાં નવી ભચાઉના કેટલાક વિસ્તારોમાં લોકો ગટરની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તેમ છતાં જાણે તંત્રના પેટનું પાણી ન હલતું હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. ગટરોની આ સમસ્યાના લીધે લોકોના પીવાના પાણીમાં પણ ગટરનું ગંદુ પાણી આવી રહ્યું છે. નમસ્કાર, હું છું દેવલ જાદવ, આપ જોઈ રહ્યા છો Svaman. કચ્છના નવી ભચાઉ વિસ્તારના સ્થાનિકોનો આક્ષેપ છે કે તેમના વિસ્તારમાં ગટરની સમસ્યાના કારણે પીવાનું પાણી પણ સ્વચ્છ નથી મળી રહ્યું. આપણા દેશના બંધારણ મુજબ આર્ટિકલ એકવીસ કહે છે કે કોઈપણ વ્યક્તિને તેના જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાથી વંચિત કરી શકાશે નહીં. તો અહીં માત્ર જીવન જીવવાનો અધિકાર નથી આપવામાં આવ્યો. વર્ષ ઓગણીસો એકાણુંમાં સુપ્રીમ કોર્ટે Subhash Kumar versus State of Bihar કેસમાં ચુકાદો આપતા ટાંક્યું હતું કે પીવાનું પાણી અને સ્વચ્છ પર્યાવરણ એ આર્ટિકલ એકવીસ હેઠળ મૂળભૂત અધિકાર છે. તો સરકારી તંત્રને અહીં સવાલ થાય છે કે કચ્છના નાની ભચાઉ વિસ્તારમાં રહેતા આ નાગરિકોના મૂળભૂત અધિકાર છીનવાઈ રહ્યા છે, તો તેની જવાબદારી કોણ લેશે? જ્યારે કોઈ ઇમારતો કે યોજનાનું ઉદ્ઘાટન કરવાનું હોય ત્યારે તો નેતાઓ જસ લેવા આવી જતા હોય છે, પરંતુ જ્યારે નાગરિકોના મૂળભૂત અધિકારોનું હનન થાય ત્યારે તેનો અપજસ લેવા માટે કોઈ તૈયાર નથી થતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ ગટરના ગંદા પાણીનું મિશ્રણ પીવાના પાણીની લાઇનમાં આવવા લાગ્યું છે, જેના કારણે આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું થયું છે. ગંદા પાણીના કારણે વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ ગઈ છે અને મચ્છરોનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેના પરિણામે ઘણા નાગરિકો તાવ, ચામડીના રોગો અને અન્ય બીમારીઓથી પીડાઈ રહ્યા છે. આ લોકો કેવી સ્થિતિમાં રહી રહ્યા છે અને તેમને કેવી તકલીફો વેઠવી પડી રહી છે તે સાંભળો તેમના જ શબ્દોમાં.
સમાચારમાં એ છે, અમારું પાણી જેમ અમે આ મકાન બનાવ્યા છે તેમ અમારું ગટરનું પાણી હચાડું બંધ નથી થયું. મારા સાસુ સો વર્ષના છે, અત્યારે દવાખાને બી છે. મારો સાથ બેસી ગયો છે, હું બીમાર છું અને અમારે સાર્વેચરનું પટ પડ્યું છે, અમને એમાં લાઈન જોઈએ. અને ગટરનું પાણી ઘરામાં અમારા ભરાઈ ગયો છે, તે છતાંય કોઈ અમે ઝાલા સાહેબ કને અહીંયા કને હંધાઈ પાસે ગયા હતા, અમારી ધાક એણે સાંભળી નથી. ટાંકામાં અમે પીવાનું પાણી ગટરમાંથી પીએ છીએ, પણ તે છતાંય અમારે વાડી છે તો વાડીથી ભરી આવીએ છીએ. આ બીજો વિસ્તાર રહ્યો, ગરીબ માણસ હોય એ બિચારા ક્યાં ભરવા જાય? અને અમારો ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ, ત્રણ ફૂટ નીચો છે રોડ અને ઊંચે ઊંચો રોડ, એટલે અમને એક સર્વેચનમાં લાઈન ખપે.
સમસ્યા અમારી ગટર બંધ થતી નથી.
તો સાર્વજનિકમાં લાઈન કાઢવા વિનંતી છે અમારી, પણ સાર્વજનિકમાં લાઈન નથી કાઢતા નગરપાલિકાવાળા. હવે એનો અમારે જો સાર્વજનિકમાંથી લાઈન નીકળશે તો જ અમારું પાણી હાલશે. ચોમાસે પણ પાણી અમારું અટકી રહેશે, તો ચોમાસે અમને પાણીની તકલીફ થાય, ઘરમાં પાણી ભરાઈ જાય છે અમને, તો પણ એ આગળ પાણી જે જવા નથી તો સાર્વજનિકમાં બેસી ગયા છે માણસો. તો એની પણ અમારે રજૂઆત છે, એટલું કરી આપે.
વોર્ડ નંબર બે છે, નવી ભચાઉ દામજી ભચુની વાડી છે, જ્યાંથી ગટર લાઈન નાખી આજ દી સુધી બે પાંચ દી ક્યારેક બંધ હોય, નહીં તો આવી રીતના કાયમ પાણી ચાલે છે. અને ઉલટી આપલ છે, નેવાના પાણી મોભારે કર્યા હે ને મને સાર્વજનિકમાંથી જો આપી દે તો આ હલ નીકળી શકે. ને બે લાઈનો નાખી છે ને હવે ત્રીજી લાઈન પડવા જાય છે, અને જો ત્રીજી લાઈન નાખશે તો આને હાલત રહેવાની છે. તો જ્યાં અમે માંગણી કરી છે કે જ્યાંથી પાણી નીકળે એ બાજુ આપો. અમારો વિસ્તાર રોડથી ત્રણ ફૂટ નીચો છે. એ માંગણી કરે છે કે અમને કાલે ઝાલા સાહેબ આવ્યા હતા, પેથાભાઈ આવ્યા હતા, બીજા આવ્યા હતા, એમને અમે કીધું, કાલ મેં એ હું એક જ હતો, મેં એમને કીધું કે ભાઈ કે નેવાના પાણી મુભારે ના ચડે અને મહેરબાની કરીને અમને આ બાજુથી આપો. એ એમ કહે છે કે તમારો સોલ્ડ થઈ જાય તો એ કે, મેં કીધું સોલ્ડ થઈ જાય તો કાંઈ વાંધો નથી અમને, પણ સોલ્ડ ક્યાંથી થાય? ત્રણ ફૂટ વિસ્તાર નીચો છે ને હું ત્રણ ફૂટ રોડ ઊંચો છે, તો નેવાના પાણી કીધી મુભારે ચડી શકશે? અમે આજીજી કરી જ્યાંથી ગટર લાઈન આવી ત્યાંથી તકલીફ છે. અને અહીંયાને ભલે નગરપાલિકાને બંધ કરવી હોય તો લાઈન બંધ કરી નાખે, તો અમે કૂવા ખોદી નાખી. અમે બપોર સુધી કામ કરીને આવી છે અહીંયાથી ખેતીવાડીમાંથી, ને અહીંયા આવીને ગંદકીમાં રહેવાતું નથી. મારી માં નવ્વાણું વર્ષથી અઠ્ઠાણું વર્ષના છે, આજ બી બીમાર પડી જાય તો અમારે એમને દવાખાને લઈ જવા પડે છે. કે મહેરબાની કરીને આનો સોલ્ડ કરી દો, અમે કઈ ત્યાંથી નાખી દો. અને સાર્વજનિકમાંથી કાઢવામાં અહીંયાને ક્યાં વાંધો નડ્યો?
પાણીના પીવાની સમસ્યા, ગટરની સમસ્યા, આ ચાર પાંચ મહિનાથી ગટર આખે આખી ઉભરાઈ જાય છે અને બેથી ત્રણ વાર અમે નગરપાલિકામાં અરજી કરી. કાલે આવ્યા હતા પ્રમુખ સાહેબને એ બધા આવ્યા હતા, ચેરમેન સાહેબને. ચેરમેન સાહેબને પણ કાલ રજૂઆત કરી હતી, પણ એ એમ કહેવા માંગે છે કે આમ પાછળથી અમે ગટર લઈ અને પાછળથી ચાલુ કરી, પણ પાછળ કરશે તો આ ત્રણ ફૂટ રોડ નીચે છે, ગમે ત્યારે અમારો સોલ્વ થશે નહીં. જો આ બાજુથી જ સાર્વજનિક પ્લોટસોથી જ જશે ને લાઈન, તો જ અમારો પ્લોટને પાણીનો નિકાલ થશે. પાણીનો અને ગટરનો નિકાસ ગમે તેમ કરી અને કરી આપો, નકા અમે નગરપાલિકામાં બધાએ વાસવાળા અને બધાએ આખે આખો વાહ અહીંયાથી કરી અને ત્રણસો ઘરાની વસ્તી આખે આખા નગરપાલિકામાં રજૂઆત કાલે કરવા જશું.